પિતૃદોષ પર ચંદ્રગ્રહણનો આ વખતે વિશેષ સંયોગ બની રહ્યો છે, ત્યારે ચાલો જાણીએ રાશિઓ પ્રમાણે તેની કેવી રહેશે અસર અને ચંદ્રગ્રહણ ક્યારે છે. આ વર્ષે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બરથી શરૂ થઈને બે ઓક્ટોબર સુધી ચાલશે. ત્યાં જ અઢાર સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે. પિતૃપક્ષમાં ચંદ્રગ્રહણનો સંયોગ ચાર રાશિઓ માટે અશુભ માનવામાં આવી રહ્યો છે. જ્યોતિષ અનુસાર આ ચાર રાશિના જાતકોને ધનહાનિ થઈ શકે છે. મેષ. મેષ રાશિના લોકોને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. નોકરી અને વ્યવસાયમાં નુકસાન થઈ શકે છે. વર્તનમાં ચીડિયાપણું પણ આવી શકે છે. સિંહ. સિંહ રાશિના લોકોને આર્થિક મોરચે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કરિયરમાં અવરોધો આવી શકે છે. નોકરી અને ધંધામાં નકારાત્મક અસર પડી શકે છે. મકર. સંપત્તિ પર અસર પડશે. પિતૃક સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. પૈસાની ખોટના કારણે બજેટ બગડી શકે છે. ખર્ચ વધી શકે છે. મીન. મીન રાશિના લોકોને પૈસાની બાબતમાં પણ આંચકો મળી શકે છે. છેતરપિંડી કરનારાઓથી સાવધાન રહો. પૈસાની લેવડ દેવડ ટાળો. ચંદ્રગ્રહણ કયા સમયે થશે તેની જો વાત કરવામાં આવે તો ભારતીય સમય અનુસાર વર્ષનું બીજું ચંદ્રગ્રહણ અઢાર સપ્ટેમ્બરના રોજ સવારે છ ને બારથી દસ ને સત્તર સુધી ચાલશે. ચંદ્રગ્રહણ ક્યાં દેખાશે? વર્ષનું બીજું ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, પશ્ચિમ આફ્રિકા અને પશ્ચિમ યુરોપના દેશોમાં દેખાશે.
ખંડગ્રાસ ચંદ્રગ્રહણ આ વખતે મીન રાશિમાં પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં બની રહેશે. વિશેષ કરીને મેષ રાશિને આ વખતે આર્થિક તંગી આવી શકે છે. નોકરી વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતાઓ છે. એનું જે વર્તન છે એ પણ ચીડિયાપણું સમાન બની શકે છે. બીજા નંબરમાં સિંહ રાશિની વાત કરવામાં આવે તો એને આર્થિક રીતે વધારે તકલીફ પડી શકે છે. નોકરી ધંધામાં બધી જ જગ્યાએ એને વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. નકારાત્મકતા એના જીવનમાં વધારે પ્રવેશી શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે સંપત્તિ લાયક વિવાદ બની શકે છે. કોઈ પિતૃક સંપત્તિ હોય તેમાં વધારે વિવાદ થઈ શકે છે. એનો જે ખર્ચ છે એ ખર્ચ પણ વધારે વધી શકે છે. ખાસ કરીને આ ત્રણ રાશિએ ધ્યાન ધ્યાન રાખવાની જરૂર છે. બીજા નંબરમાં ફાયદાકારક માટે વૃષભ રાશિને લાભ અપાવે છે. વૃશ્ચિક રાશિને કરિયરમાં, શિક્ષામાં સફળતા, જ્યારે કુંભ રાશિને ધનલાભ અને આર્થિક સ્થિતિમાં મજબૂત થશે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર. પિતૃદોષ પર ચંદ્રગ્રહણનો આ વખતે વિશેષ સંયોગ બની રહ્યો છે, ત્યારે ચાલો જાણીએ રાશિઓ પ્રમાણે તેની કેવી રહેશે અસર અને ચંદ્રગ્રહણ ક્યારે છે. આ વર્ષે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બરથી શરૂ થઈને બે ઓક્ટોબર સુધી ચાલશે. ત્યાં જ અઢાર સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે. પિતૃપક્ષમાં ચંદ્રગ્રહણનો સંયોગ ચાર રાશિઓ માટે અશુભ માનવામાં આવી રહ્યો છે. જ્યોતિષ અનુસાર આ ચાર રાશિના જાતકોને ધનહાનિ થઈ શકે છે. મેષ.
મેષ રાશિના લોકોને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. નોકરી અને વ્યવસાયમાં નુકસાન થઈ શકે છે. વર્તનમાં ચીડિયાપણું પણ આવી શકે છે. સિંહ સિંહ રાશિના લોકોને આર્થિક મોરચે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. કરિયરમાં અવરોધો આવી શકે છે. નોકરી અને ધંધામાં નકારાત્મક અસર પડી શકે છે. મકર, સંપત્તિ પર અસર પડશે. પિતૃક સંપત્તિને લઈને વિવાદ થઈ શકે છે. પૈસાની ખોટના કારણે બજેટ બગડી શકે છે. ખર્ચ વધી શકે છે. મીન મીન રાશિના લોકોને પૈસાની બાબતમાં પણ આંચકો મળી શકે છે. છેતરપિંડી કરનારાઓથી સાવધાન રહો. પૈસાની લેવડ દેવડ ટાળો. ચંદ્રગ્રહણ કયા સમયે થશે તેની જો વાત કરવામાં આવે તો ભારતીય સમય અનુસાર વર્ષનું બીજું ચંદ્રગ્રહણ અઢાર સપ્ટેમ્બરના રોજ સવારે છ ને બારથી દસ ને સત્તર સુધી ચાલશે. ચંદ્રગ્રહણ ક્યાં દેખાશે? વર્ષનું બીજું ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, પશ્ચિમ આફ્રિકા અને પશ્ચિમ યુરોપના દેશોમાં દેખાશે.
ખંડગ્રાસ ચંદ્રગ્રહણ આ વખતે મીન રાશિમાં પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં બની રહેશે. વિશેષ કરીને મેષ રાશિને આ વખતે આર્થિક તંગી આવી શકે છે. નોકરી વ્યવસાયમાં નુકસાન થવાની શક્યતાઓ છે. એનું જે વર્તન છે એ પણ ચીડિયાપણું સમાન બની શકે છે. બીજા નંબરમાં સિંહ રાશિની વાત કરવામાં આવે તો એને આર્થિક રીતે વધારે તકલીફ પડી શકે છે. નોકરી ધંધામાં બધી જ જગ્યાએ એને વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. નકારાત્મકતા એના જીવનમાં વધારે પ્રવેશી શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે સંપત્તિ લાયક વિવાદ બની શકે છે. કોઈ પિતૃક સંપત્તિ હોય તેમાં વધારે વિવાદ થઈ શકે છે. એનો જે ખર્ચ છે એ ખર્ચ પણ વધારે વધી શકે છે. ખાસ કરીને આ ત્રણ રાશિએ ધ્યાન ધ્યાન રાખવાની જરૂર છે. બીજા નંબરમાં ફાયદાકારક માટે વૃષભ રાશિને લાભ અપાવે છે. વૃશ્ચિક રાશિને કરિયરમાં, શિક્ષામાં સફળતા, જ્યારે કુંભ રાશિને ધનલાભ અને આર્થિક સ્થિતિમાં મજબૂત થશે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને શેર પણ કરજો. નમસ્કાર.